હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે દાળ બનાવશું, તે પણ અલગ જ રીતે બનાવીશું. દાળ તો બધાની ઘરે બનતી જ હોય છે, પણ રોજ કરતાં કંઈક અલગ દાળ ખાવી હોય તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. હોટલની dal fry પણ તમે આ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી આ દાળ બને છે. એકવાર આ રીતે દાળ તમે ઘરે બનાવી લીધી તો તમારે ઘરે બધાની ફેવરિટ આ દાળ બની જશે. એક વખત આ રીતે દાળ બનાવવાનું જરૂર ટ્રાય કરજો. તો ચાલો આપણે સુગંધથી ભરપૂર એવી દાળ બનાવવાનું શરૂ કરીએ. એકવાર આ દાળ બનાવશો તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો તેને માટે મેં છે દાળ લઈ લીધી છે, તુવેરની દાળ એક વાટકી જેટલી. તો તમે જે પ્રમાણે બનાવે તે પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. અને આપણા ઘરમાં જે નોર્મલ તુવેર દાળ ખવાતી હોય છે તે મેં તુવેર દાળ લઈ લીધી છે. હવે તેને બાઇન્ડિંગ આપવા માટે મેં મગની ફોતરા વગરની દાળ લીધી છે, તે નાની વાટકી જેટલી લીધી છે. તેનું માપ જો એક વાટકી જેટલું તુવેર દાળ છે મોટી, તેનાથી અડધી વાટકી જેટલી મગની દાળ લીધી છે. હોટલમાં પણ આ જ રીતે આપણું આ માપ હોય છે. અને તમે આ બે દાળ મિક્સ કરીને બનાવશો તો આ દાળ બહુ સરસ એવી ટેસ્ટી બનશે. અને તેનું માપ પણ સાવ સહેલું જ છે. એક વાટકી છે તો મોટી, એનાથી અડધી વાટકી તુવેર દાળ મગની દાળ છે. હવે મેં અડધી કલાક માટે છે આ દાળને પલાળી રાખી હતી ગરમ પાણીમાં. આપણી દાળ સરસ એવી પલળી ગઈ છે. હવે તમે જો તમે ઈચ્છો તો તેને કલાક માટે પણ પલાળી શકો છો. અને આ પલાળવી છે તે જરૂરી છે. જો પલાળશું તો આપણી દાળ સરસ રીતે બફાઈ જશે અને વાર પણ નહીં લાગે. હવે એક મેં પ્રેશર કુકર લઈ લીધું છે અને આ દાળને સરસ એવી રીતે વોશ કરીને પાણી એને કાઢી લીધું છે. હવે તે દાળને છે આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. આ દાળ બહુ જ સરસ એવી ટેસ્ટી બને છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. હવે તેમાં મેં એક ડુંગળી લઈ લીધી છે મીડિયમ સાઇઝની, ઝીણું એવું કટિંગ કરી લીધું છે, તે એડ કરી દઈશું. હવે તેમાં એક ટમેટું લીધું છે મોટું એવું, એનું પણ ઝીણું કટિંગ કરી લીધું છે, તે એડ કરી દઈશું. હવે તેમાં તીખાસ માટે બે મરચાં મેં લીધા હતા, ઝીણું એનું પણ કટિંગ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે મગફળીના દાણા લીધા છે, તે મેં રાતે પાણીમાં પલાળી દીધા હતા, તે મગફળીના દાણા લઈ લેશું અને જે લાલ પાણી થયું તેમાંથી નીકળી જશે, માંડવી સરસ એવી થઈ જશે, તે આપણે એડ કરી દઈશું. હવે તેમાં અમે ચીલી ફ્લેક્સ લીધા છે, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે, ચમચી એક તે એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે નિમક લેશું, તે એડ કરી દઈશું. હવે તેમાં એક ચમચી જેટલી હળદર લીધી છે, અડધી ચમચી જેટલી, તે એડ કરી દઈશું.
હવે તેમાં મેં ઘી લીધું છે. ઘી એડ કરવાથી તેની સુગંધ બહુ સરસ એવી આવે છે અને આપણે દાળ જ્યારે બફવા મૂકશું તે આપણે ઉભરાશે પણ નહીં ઘી એડ કરવાથી. ઘી એડ કરી દીધું છે. હવે તેમાં મેં છે એ પાણી લીધું છે અને પાણીનું માપ છે તમારે એક વાટકી જેટલી દાળ હોય તો તેનાથી અઢી વાટકી જેટલું પાણી લેવાનું છે અને તેનું માપ પણ સહેલું છે, અઢી વાટકી જેટલું પાણી લેવાનું છે. અઢી વાટકી જેટલું પાણી મેં એડ કરી દીધું છે. હવે તેને આપણે આ બધું છે એ સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ કરીને આપણે ગેસ ઉપર તેને રાખી દઈશું. એકાદ મિનિટ સુધી રાખશું અને સરસ એવું જો ઉકળવા લાગે થોડુંક એવું, પછી તેને આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ત્રણથી ચાર વિસલ વગાડી લેશું ધીમા ગેસે. હવે આપણે ચેક કરી લઈએ આપણી દાળ સરસ એવી બફાણી છે કે નહીં. અને તે કુકરમાં ઠંડુ થવા દીધું પછી જ ખોલ્યું છે. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ એવી કૂક થઈ ગઈ છે. ચમચાની મદદથી સરસ રીતે એવી રીતે આપણે હલાવી લેશું. અને આ દાળમાં છે આપણે બ્લેન્ડર મારવાનું નથી. તમે જે હોટલમાં દાળ તમે ખાધી હોય તો તેમાં જો બ્લેન્ડર મારતા નથી, આવી રીતે જ ઘાટી એવી દાળ રાખે છે. તમે જોઈ શકો આપણી દાળ સરસ એવી કૂક થઈ ગઈ છે. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આ દાળ તમે એકવાર ખાધી તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો હવે તેને આપણે વઘાર કરવાનો છે. તેની માટે મેં એક પેન લઈ લીધું છે. તેમાં એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. જો ઘી તમને પસંદ ના હોય તો તમે ખાલી તેલમાં પણ વઘારી શકો છો, પણ ઘીનો વઘાર કરશો તો આ દાળ એટલી ટેસ્ટી બનશે, બહુ જ એવી સરસ બનશે. અને તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ અને ઘીનો આપણે વઘાર કરીશું. હવે તેમાં એક ફૂલચક્ર લીધું છે, 3-4 મેં લવિંગ લીધા છે, એક તજનો કટકો લીધો છે. હવે સરસ એવું આ બધું ગરમ થઈ જાય પછી હવે આપણે તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. એને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે તેમાં મેં લસણ લીધું છે, 4-5 કળી, તેનું ઝીણું એવું કટિંગ કરી લીધું છે, તે એડ કરી દઈશું. હવે તેમાં એક આદુનો ટુકડો લીધો છે, તેને મેં ઘસી નાખ્યો છે, તે આપણે હવે એડ કરી દઈશું. અને 2 સૂકા મરચાં લીધા છે લાલ, તે એડ કરી દઈશું. 2 તજપત્ર લીધા છે, તે એડ કરી દઈશું. અને જો મોટા હોય તો તમે એક એડ કરો તો પણ ચાલે. મીઠા લીમડાના પાન લીધા છે 7થી 8, તે એડ કરી દઈશું. હવે સરસ એવો આપણે વઘાર મિક્સ કરી લઈશું અને હાઈ ફ્લેમ ઉપર જ આપણે આ વઘાર કરવાનો છે. બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તમે જો વઘાર બતાવું, એનો અવાજ પણ આવશે. જો કેવો સરસ આપણો વઘાર બનશે. ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણે સુગંધ પણ બહાર ના જાય અને વઘાર છે તે દાળમાં જ રહે. દાળ છે આપણે સરસ ટેસ્ટી બને. હવે બધો વઘાર તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે હું હિંગ ભૂલી ગઈ હતી, તે માટે હિંગ એડ કરી છે અડધી ચમચી જેટલી, અને અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તેને બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. હવે જે આપણી દાળ બાફેલી છે તે હવે એડ કરી દઈશું. બધી દાળ છે તે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને દાળ છે તે ઘાટી છે, તો તેને માટે આપણે થોડુંક પાણી એવું એડ કરવું પડશે. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં મેં થોડુંક ગ્લાસ એક જેટલું પાણી એડ કર્યું છે. દાળ મને ઘાટી લાગી એટલે. તમારા ઘરમાં જેવી ખવાતી હોય દાળ એ પ્રમાણે પાણી એડ કરવાનું. હવે તેમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. દાળ ખાટી અને મીઠી હોય છે, તેના માટે આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે આપણે જે પાણી એડ કર્યું છે તેના ભાગનું થોડુંક નિમક એડ કરીશું. અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું. હવે બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે દાળ છે હવે તેને ચડવા દેવાની છે અને આ દાળ છે જેમ વધારે ચડશે તેમ સરસ એવી બનશે, સ્વાદ અને સુગંધ પણ આવશે. દાળ આપણે સરસ એવી કૂક થઈ છે. હવે તેમાં લીંબુનો રસ લીધો છે, એક મોટું લીંબુ. જો નાનું લીંબુ હોય તો તમે 2 લીંબુ લઈ શકો છો. તમારા ઘરમાં જેવી રીતે ખટાશ ખવાતી હોય તે પ્રમાણે લેવાનું છે. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. દાળ આપણી સરસ એવી ઉકળવા લાગી છે, સરસ એવી ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો, જો જોતાં જ દાળ ખાવાનું મન થઈ જાય એવી દાળ આપણે બની છે ને, હોટલની dal fry પણ તમે ભૂલી જશો. હવે દાળ આપણી સરસ એવી ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે લીલા ધાણા લેશું, હવે તે એડ કરી દઈશું લીલા ધાણા. તો તૈયાર છે આપણી દાળ. તમે ક્યારે નહીં બનાવી તેવી આ દાળ આપણે બનાવી છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો આ દાળ બનાવવાનું. અને મારો વીડિયો તમને કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટમાં કહેજો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું દાળને. અને આ દાળ એટલી ટેસ્ટી, સુગંધથી ભરપૂર એવી બને છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. એકવાર જો ટ્રાય કરશો તમે આ રીતે જ દાળ બનાવશો. મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ દાળ બહુ સરસ એવી ટેસ્ટી બનશે. And thank you for watching.